નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. ગુજરાત રાજ્ય લેન્ડ રેકોર્ડ વર્ગ ત્રણના કર્મચારીઓના પડતર પ્રશ્નોનો નિકાલ ન આવતા કર્મચારીઓએ તારીખ બાવીસથી એકત્રીસ જુલાઈ સુધી પેન ડાઉન કરવાનું નક્કી કર્યું છે. ગુજરાત રાજ્ય લેન્ડ રેકોર્ડ વર્ગ ત્રણ કર્મચારીઓની ગત દસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અમદાવાદ ખાતે સામાન્ય સભા યોજવામાં આવી હતી અને તેમાં વર્ગ ત્રણ કર્મચારીઓના પડતર પ્રશ્નોના નિકાલ કરવા બાબતે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો હતો અને આ બાબતે અધિક મુખ્ય સચિવ, મહેસૂલ અને સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતર નિયામક ગાંધીનગરને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ હતી. તેમ છતાં આજ દિન સુધી પડતર પ્રશ્નોનો નિકાલ કરવા બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ખાસ કરીને ગ્રેડ પેની વિસંગતતા છે, જેમાં કર્મચારીઓને રૂપિયા ચુમ્માલીસોના બદલે રૂપિયા અઠ્યાવીસો જ ચૂકવવામાં આવે છે તથા અહીંના સર્વેયરને બહાર દ્વારકા, જામનગર વગેરે જગ્યાએ મોકલવામાં આવે છે, પરંતુ તેઓને કોઈપણ પ્રકારના ભથ્થા આપવામાં નથી આવતા. આ સાથે કર્મચારીઓના અન્ય પણ પડતર પ્રશ્નો છે, જે બે વર્ષની રજૂઆત છતાં સરકાર ધ્યાન પર લેતી નથી અને નિરાકરણ લાવતી નથી. જેથી કર્મચારીઓ દ્વારા રાજ્યવ્યાપી તારીખ બાવીસમી જુલાઈથી એકત્રીસમી જુલાઈ સુધી પેન ડાઉન કામગીરીથી અળગા રહેવાનું નક્કી કરી સરકાર સામે એલાન કર્યું છે.
અમારી માગણી એવી છે કે અમારા જે સર્વે સર્વેયરની જે પ્રમોટ થઈને સિનિયર સર્વેયરમાં જે પ્રમોટ થયેલા છે, જે અમારા ચુમ્માળીસો ગ્રેડ પેની અમારી ડિમાન્ડ છે, ખરેખર હોવી જ જોઈએ, પણ સરકાર અમારી પાસે નથી આપતી.
છતાં પણ અમને સર્વેયરને ટેકનિકલ ના એમનો ગ્રેડ પે ચોવીસો ગ્રેડ પે આપે છે. આ રીતે વિસંગતતા એટલી બધી રાખે છે. બીજું એક રેવન્યુ ડિપાર્ટમેન્ટ, એક જ ડિપાર્ટમેન્ટની એક જ ડિપાર્ટમેન્ટ છે. જેવી રીતે કલેક્ટર કચેરીની વાત હોય, એમાં ક્લાર્ક છે, એનું જ્યારે પ્રમોશન આવે છે ત્યારે ચુમ્માલીસો ગ્રેડ પે નાયબ મામલતદારમાં જાય.
છેલ્લા અમારા બે હજાર અઢારથી અમે માગણી પડતર માગણીઓની અમે કરીએ છીએ, પણ અમારી માગણી પૂરી થઈ નથી. પછી બીજો બીજી વસ્તુ છે, રીસર્વેમાં જે અમારા સુધારા માટેની એપ્લિકેશનો આવતી છે, ઢગલાબંધ આવતી હોય છે, તો સર્વેયરને આ જિલ્લામાંથી મૂકીને બીજા જિલ્લામાં મૂકે છે જે કામગીરી માટે, ત્યાં કોઈ જાતના ભથ્થા ચૂકવવામાં આવતા નથી.
જ્યારે અમારો ક્લાર્ક છે એ ઓગણીસો ગ્રેડ પેમાંથી ચોવીસોમાં જાય, ચોવીસોમાંથી અઠ્યાવીસોમાં જાય, એ ક્યારે પહોંચશે ચુમ્માલીસ? આટલી બધી વિસંગતતાઓ છતાં અહીંયા જ્યારે તલાટી એક જ ગામનું ગ્રાઉન્ડ કરતા હતા વસુલા ગ્રામ નંબર ડેલીનું, તો એ નથી કરી શકતા.
તો અમારી માગણી એવી છે કે જે તે જિલ્લામાં જે સર્વેયર છે એને જ ત્યાં કામગીરી કરાવવાની હશે, પણ એવી થઈ નથી.
પણ જ્યારે મેન્ટેનન્સ સર્વે સાથે આવે છે વસૂલા અગિયાર કરોડ તો એ એક જ જણ પચાસ જણનું કામ કરીને આપે છે, તેમ છતાં અમને પગાર આપવામાં આવતા નથી.
પછી અમારા સિનિયર સર્વેયર જે છે, સિનિયર સર્વેયરોને જે પીટીએ ચૂકવવામાં ભથ્થું, કામગીરી સિમિલર છે, પ્રમોટ કરીને સિનિયર કરે પણ કામગીરી સરખી જ કરાવડાવે છે.
અગાઉ પણ અમે આ રીતે આંદોલનો કરેલા છે. અગાઉ પણ અમે સરકારી કામને નુકસાન ના પહોંચે એટલા માટે અમે આંદોલન બી કરેલા છે.
તો એના માટે સરકારે અમુક કોઈ જાતના ભથ્થા કે પીટીએ કોઈ ચૂકવતા નથી, પોતાના ખર્ચે જઈ માપણી કરી અને કેસના નિકાલ કરવાની છે.
સરકારે માંગણી સ્વીકારે છે, મહિના બે મહિના પછી ફરી એનું એ અલ્ટિમેટ ચાલુ કરી દે છે.
વાત છે પછી મશીનરી લઈ જવા માટેના પહેલાં પ્રોવાઈડ હતી કે ભાઈ એક એક સર્વેયર જોડે એક પટાવાળો હતો, પણ અત્યારે સરકારે ટોટલ બંધ ભરતી બંધ કરી દીધી છે.
લોકોને એક જિલ્લા સૌરાષ્ટ્ર જિલ્લા ત્યાં ના મારી ફેસિલિટી છે, ના મારે કોઈ સપોર્ટ છે, ત્યાં રહેવાનું, ખાવાનું, પીવાનું એવું કોઈ સરકાર નથી.
આઉટસોર્સિંગથી મશીનો જાતે ઉચકીને લઈ જવાના, તો કઈ રીતના લઈ જાય માણસ?
બીજું કે સર્વેર અહીંયા ફિલ્ડ પર કામગીરી કરવા જાય છે.
આ બધી ડિમાન્ડ છે અમારી, પણ આજ દિન સુધી અમારી આ કોઈ સાંભળતું નથી.
આપ જાણો છો ઘરજણ અહીંયા ફિલ્ડ છે, તો એમાં સ્કેલ આપેલા હોય છે કે તમારે સ્કેલ મુજબ કામ કરવાનું, અઢી માપણી કરવાની, અઢી દફતરી કરવાની.
તો અમારા બાવીસ સાતથી લઈને એકત્રીસ સાત સુધીના અમે પેન ડાઉનની શરૂઆત કરી છે હડતાલની. જો અમારી જો અમારી જો પૂરેપૂરી સંતોષાય નહીં તો અમે એકત્રીસ તારીખ પછી અચોક્કસ મુદતની હડતાલ પર જવાના છીએ.
માપણી ચલો એક ટાઈમ થઈ જાય છે, પણ જે દફતરી કરવાનું છે, જે રેકોર્ડ જોઈન કરી અને પછી જે નકશો બનાવવાનો છે અને જે અરજદારને આપણે સંતોષ આપવાનો છે એ આપી નથી શકતા.
કેટલા કર્મચારીઓ છે ને હાલ કેટલું?
વેતન ચૂકવવામાં
કારણ કે સરકાર સ્પીડમાં અને પછી એના કારણે નવા નવા પ્રશ્નો ઉદ્ભવે છે, કર્મચારી સામે સવાલો ઊભા થાય છે.
અમારે અત્યારે હાલમાં જે અમારું અઠ્યાવીસો સિનિયર સર્વેનું અઠ્યાવીસો ગ્રેડ પે છે, ખરેખર ચુમ્માલીસોનું હોવું જોઈએ.
આપ ભવિષ્યમાં અહીંયા લાલબાગમાં થયો હતો, એ બી આ જ કારણસર છે કે ઉપરથી પ્રેશર છે કે તમે
સિનિયર સર્વેર અમારો જે છે એ નાયબ મામલતદાર કેડરનું જ કામગીરી કરે છે, તો પગારની વિસંગતા કેમ?
કેટલા કર્મચારીઓ?
આ બસ ટાર્ગેટ પૂરો કરી દો, ટાર્ગેટ પૂરો કરી દો.
કર્મચારીઓ અત્યારે હાલમાં અમારી જોડે અહીંયા બરોડામાં નાઇન્ટી થ્રી છે, ત્રાણું
જે રીસર્વે જે છે એ સરકારનું આ જ કારણના કારણે
આગામી
જોડાયેલા છે.
નવ એક પ્રોજેક્ટ
દિવસોમાં શું કરશો હવે?
આગળના દિવસોમાં ચોક્કસ મુદ્દતે અમારી માંગો ના સંતોષાય તો અમે ચોક્કસપણે આગળ હડતાલ પર ઉતરીશું.
ચાલુ થયો છે સ્વામિત્વ, એ પણ આ જ કારણે થશે કે જે પ્રેશર સર્વેરો ઉપર ને સિનિયર સર્વે પર આપી રહ્યા છે, બરાબર?
આપનો પરિચય?
રાઠવા મનહરભાઈ અમરસિંહ, જિલ્લા પ્રમુખ.
સિનિયર સર્વેરનું પગાર ધોરણ પણ નથી આપતા. બીજું.